કેમ છે બેન? આજે આપણે શોપિંગ કરવા જઈએ
જવાનું હોટલનું કાટલું કરવાનું.
એવું છે.
મસ્ત લાગશે comment.
Welcome to my YouTube channel Khushi Sarvaiya 142. Welcome to my YouTube channel. કેમ છો? તો બધા મજામાં છો અને અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો. તો અમારા ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. તો આજે અમે લોકો જઈએ છીએ શોપિંગ કરવા. જો મહેશને એ પણ રેડી થઈ ગયા છે. આજ તમારા બેન પણ આજે આવે છે. કેમ છે બેન? આજે આપણે શોપિંગ કરવા જઈશ ને?
શોપિંગ કરવા જવાનું, હોટલનું કાટલું કરવાનું.
એવું છે. તો ચાલો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહો. અમે લોકો જઈએ છીએ શોપિંગ કરવા. તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ બોમ્બે માર્કેટ. જોઈ શકો છો તમે લોકો અહીંનું બધું માણસ, તમે જુઓ કેટલું ટ્રાફિક છે અહીંયા. અને મહેશ જો પાર્કિંગ કરે છે. મહેશ પાર્કિંગ ક્યાં કરશો? જો એ પાર્કિંગ આમ કરવા જાય છે. અને અમે લોકો આવ્યા છીએ બોમ્બે માર્કેટમાં.
હલો ગાઈઝ, એમ બધા આવી ગયા છે ખરીદી કરવા, શોપિંગ કરવા. હું ને મારી બેન ને ખુશી ત્રણેય આવી ગયા છીએ, તમે જોઈ શકો છો.
મને કીધું ને ચોલીની છે. તો અમે લોકો આવ્યા છીએ સાડી લેવા બોમ્બે માર્કેટમાં.
પછી શું લેવાનું?
પહેલી વાર અમે લાવ્યા છીએ.
સ્પેશિયલ અહીં લેડીઝ માટે છે. લેડીઝ માટે તો ઓફર છે ત્યારે 50% ડિસ્કાઉન્ટ આપે છે, એટલે બધા આવી જાજો બોમ્બે માર્કેટમાં.
ખૂબ મસ્ત છે.
હાલ આવે છે ખુશીની તો જોવે જ છે હજી.
sadi છે, કેટલી બધી sadi છે, કઈ લેવી કઈ.
કેટલી બધી સાડી છે, હવે તો કઈ લેવી ને કઈ ના લેવી એવું થઈ ગયું છે. અને ડ્રેસ ને એવું બધું પણ મળે છે, પણ બોમ્બે માર્કેટમાં બધું તમને મળી રહે છે. અંદર જાય છે, ગોડાઉન છે અંદર.
તો ફાઇનલી અમે લોકોને ગમી ગઈ છે એક sadi, જો અમે લોકો જોવા આવ્યા છીએ દુકાનમાં. આ દુકાનનું નામ તો ખબર નથી.
દુકાનનું નામ શું છે ભાઈ?
Matarani fashion, Matarani fashion.
ક્યાં
આ પેલી જોઈ, હા એટલી પણ જોઈએ ને આપણે કેવી લાગે હે.
આપણે ઢોલિયો ઢાળીને બે ગયા હતા ને ખુશી અને મારી બેન બે સાડીઓ જોવે છે. ભાઈ જોવો તમે દેખાડે છે.
બતાવું.
કાજલબેન પણ જોવે છે.
સાડી લાગશે ને એ sadi મસ્ત છે. બ્લેક
પેલા નીચે ગયા ઉપર આવું, પેલા નીચે ગયા ઉપર ઉપર આવી છે. ખુશીની પાછળ આવી
वाली थी ना, उसमें कलर चाहिए,
रेंज का थोड़ा आगे चलेगा।
चलेगा।
બાય વારે તો હવે નહીં, આપણે થાકી જઈએ. અહીં તો કેટલી વખત કેટલી ઘણી થઈ ગઈ, જો જો કરે છે, જે કઈ લીધી નથી ખુશી એને.
કેવી સારી લાગશે?
મસ્ત લાગશે. કોમેન્ટ કરજો કે ખુશીને સાડી કેવી લાગશે.
હું પહેરીશ પેલા, પછી કોમેન્ટ કરજો. ત્યાં લગીન કોઈ કોમેન્ટ નહીં કરતા. આમાં પણ અડધામાં દેશે તો પલ્લુના ભાગમાં અડધામાં છે.
આ ભાઈ બ્લેકમાં દેખાડે છે.
આમાં કલર કયા છે?
કલર તો મળી જાય, ચાર ચાર કલર આવશે.
તો ખુશી હવે ટ્રાય કરે છે સાડી. બધા આજે બહુ ટ્રાફિક છે બોમ્બે માર્કેટમાં. પછી ટ્રાફિક ખુશી સાડી પહેરે છે હવે. ખુશીને કેવી સાડી લાગે છે કોમેન્ટ કરજો પહેરવાનું.
સારી પહેરાવતા આવડે.
ઓલા બેને પકડી, મારા કાજલ બેન ઓલા બેનના હાથમાં રહી ગમી ગઈ છે. હવે મારા જીજાજીને ફોન કરવાનો છે, ખાતામાં 3000 નાખી દે, નાખી દે.
કેટલી મસ્ત ઈ લઈ લે ને.
ચેનલ કયું છે
Khushi Sarvaiya 142.
તમારો? હા.
હા ભાઈ, આપણે આઈડી નું નામ પૂછે છે, ફોલોવર મળી ગયા છે આપણને અહીંયા. તમારું એડ્રેસ આપી દો તો આખું ભાઈ.
હા, એડ્રેસ આપી દો. Old Bombay market, Mata Rani fashion.
જોરથી.
Old Bombay market, Mata Rani fashion, F37 number.
અને દુકાનમાં તમને સારી અને સસ્તી સાડી મળી જશે.
Fancy sari.
તમે જોવો ખાલી જોઈ શકો છો કેટલી મસ્ત લાગે છે.
મસ્ત લાગે ને?
જો ખુશી અપ્સરા જેવી લાગે છે ખુશી.
તો કોમેન્ટ કરજો કે હું કેવી લાગુ છું. હા,
કાજલ બેનને આ ગમી ગઈ છે સાડી.
ઉપર કા ગ્રીન કોણ છે? એ પછી બહુ હેવીમાં થઈ જાય છે. ઈ બહુ હારી, ઈ કલર હારો. બ્લાઉઝ આમાં પ્લેન જ આવશે.
કેટલી સાડી જોઈ લીધી પણ એ ધરાતી નથી.
આમાં પ્લેન જ આવશે.
અને કેટલી બધી તો લઈ પણ લીધી છે.
ચમકી
હવે જોવે છે, છેલ્લી એક બ્લેક છે.
સાડીમાંથી.
ફાઇનલી અમે લોકો સાડી લઈ લીધી છે. મને મહેશે લઈ દીધી છે.
બે નથી લઈ દીધી, ફાંકા મારી.
ખોટું બોલવા, તમે જ લઈ દીધી છે.
બે નથી લીધી, ફાંકા મારી માં.
તો કઈ નહીં, મારા મમ્મીએ લઈ દીધી છે મને સાડી.
તારા મમ્મી નથી લઈ.
તો કોણે લઈ દીધી? તો ફાઇનલ લોકોએ લઈ લીધી છે સાડી. મહેશ જો બિલ કરાવે છે.
મોટા ભાઈ, અરે મારા ભાઈ, તમે કોઈ નહીં આપે.
જો જો મહેશ બિલ કરાવે છે.
પછી
તો ચાલો આપણે કાજલબેનને પૂછીએ કે એવી સાડી એને ગમે છે કે નહીં, કેમ કે મને તો ગમી છે, એને ગમે છે કે નહીં. હે કાજલબેન, તમને સાડી ગમી? ગમી પાકું?
એ સમૂહ ફટકારો લગાડી દીધો.
क्या देखना है आपको? लहंगा देखना है?
ના ના,
પછી હવે થાકી ગઈ છે, માથું દુખવા મળ્યું છે, નાટક ખુશીના વધવા મળ્યા છે, ખરીદી જાજી થઈ ગઈ છે.
કાંઈ નાટક નથી. એ લોકોએ ખરીદી કરી લીધી છે બહુ, મતલબ કે 2-3 સાડી લીધી છે. જો મહેશ રેડી થઈ ગયા. મહેશ જવું છે આપણે
બે ત્રણ આડે 4000 નું કરી નાખ્યું મારું, 4000.
4000 એ તો લેવી જ પડે ને.
દુકાનમાં પણ એમ હાડીયું લાગે મને, આ હાડી ન ગમી બહુ.
જો હે બાજુમાં છે એક દુકાન.
ખુશી કટલેરી કેમ લેવાની? હા, તો આપણે
તો જો અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ. જો
જનું નહીં.
ક્યાં છે જનુ? જો અમારી જનુ આવી ગઈ.
હાલ
હે જનુ, એમ કરો માં બિચારીને જાગી છે.
જનુડી કે તો મમ્મા બોલ તો, બોલ બોલ મામા બોલ તો મમ્મા
કેમ છે હે જનુ? બોલ તો જનુ, મામા કેતો કેતો બોલ તો ખરી.
મમ્મી બોલ મમ્મી.
એને એમ થતું શા કોણ છે. તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ ઘરે. હવે બેનની બધા બનાવે છે ચા, તો ચાલો આપણે ચા પી લઈએ. અમે લોકો ચા ને એવું પણ પી લીધું છે. જો મારા બેનની બધા આવે છે. જો બેન, હવે અમે જઈએ છીએ. આવજો. લ્યો જેનું આવું છે?
આવજો, ફરી વાર આવજો, મારી જેનુને રમાડવા આવજો.
હે જેનો આવું છે?
ટાટા કહી દે.
આવું ટાટા. લ્યો જેનો હવે ટાટા કહી દે છે. લ્યો જો તો ચાલો હવે અમે લોકો નીકળીએ છીએ.
મામા ઘર ટાટા કરે.